સવારના નાસ્તામાં હેલ્ધી, ટેસ્ટી અને તેલ વગરનું મળી જાય તો ખૂબ મજા આવી જાય. તો શિયાળાની સિઝન માટે ખાસ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
હેલ્ધી એવા લીલા વટાણા, પાલક અને ઓટ્સમાંથી ચીલા બનાવીશું. ખૂબ જ હેલ્ધી બનશે, ખૂબ જ ટેસ્ટી બનશે અને વેટ લોસ જો તમે કરવા માગતા હોય અને વેટ લોસ કરતા હોય તો તમે આ નાસ્તો સવાર માટે કરજો. ખૂબ જ હેલ્ધી પણ છે અને વેટ લોસ પણ થશે અને જ્યારે પણ કંઈ હેલ્ધી અને ટેસ્ટી ખાવાનું મન થાય તો આ નાના નાના ચીલા તમે બનાવી શકો છો. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે બેટર તૈયાર કરીશું. એના માટે મેં 1 કપ ફ્રેશ લીલા વટાણા અને 1 કપ જેટલી લીલી પાલકને સરસ એવી પાણીથી ધોઈને એડ કરી છે. અડધા કપ જેટલા ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. તીખાસ માટે 3 લીલી મરચી, એક ટુકડો આદુનો અને 1 કપ ઓટ્સ. તો મેં અહીંયા એક વાટકા જેટલા ઓટ્સ લીધા છે. હવે ઓટ્સ થોડા ઓછા છે એટલા માટે હું અહીંયા 1/4 કપ ચોખાનો લોટ એડ કરું છું, જેમાં ગ્લુટન બિલકુલ નથી હોતું. તો ખાસ એ એડ કરજો, ક્રિસ્પી બનશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી, જરૂરિયાત મુજબ પાણી એડ કરી અને જેવું આપણે ઉત્તપમનું બેટર તૈયાર કરીએ એવું જ આપણે બેટર તૈયાર કરવાનું છે. તો તમે જુઓ, અહીંયા મેં આ રીતનું બેટર તૈયાર કરી લીધું છે અને એકદમ સ્મૂથ આ રીતે કર્યું છે અને આ રીતનું થીક પણ રાખવાનું છે. હવે આ બેટરને આપણે એક વાસણમાં કાઢી લેશું અને પછી આપણે એને 10 મિનિટ માટે રેસ્ટ થવા માટે રાખીશું, જેથી એકદમ સરસ આપણું બેટર તૈયાર થઈ જાય. તો ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દેશું. તો 10 મિનિટ પછી આપણે ચેક કરી લેશું. બેટર તૈયાર છે. હવે આપણે એક નોનસ્ટિકનો તવો લેશું, એકદમ સરસ એવો ક્લીન કરી લેશું અને પછી હલકો ગરમ થાય એટલે આ રીતે નાના નાના ચીલા તૈયાર કરીશું. તો નાના નાના ઉત્તપમ બનાવી શકાય, તમે મોટા પણ બનાવી શકો છો. હું અહીંયા નાની નાની સાઇઝના બનાવું છું. આ રીતે અડધા અડધા ચમચા જેટલું બેટર એડ કરી થોડું હલકું સ્પ્રેડ કરી દેશું. તો એકસાથે તમે 4થી 5 બનાવી શકો છો. હું અહીંયા આ રીતે એક એક નાની નાની સાઇઝના આ રીતે મૂકી જાઉં છું અને આ રીતે બનાવવાના છે. તો આ રીતે તમે જુઓ, મેં સ્પ્રેડ કરી લીધા. હવે આપણે એમાં થોડા શાકભાજી પણ એડ કરીશું, જેથી ખાવામાં ખૂબ જ સરસ લાગે અને ખૂબ જ હેલ્ધી પણ બની જાય. તો અહીંયા મેં ખમણેલું ગાજર લીધું છે. અત્યારે શિયાળાની સિઝનમાં ગાજર, વટાણા ખૂબ જ ભરપૂર પ્રમાણમાં મળતા હોય છે અને ખૂબ જ હેલ્ધી પણ હોય છે. તો ખાસ આવો નાસ્તો તો જરૂરથી બનાવવો જોઈએ. હવે અહીંયા આપણે થોડો ક્રન્ચીનેસ આવે એના માટે થોડા કેપ્સિકમના ટુકડા પણ એડ કરી દઈશું. તમને જે પણ વેજીટેબલ પસંદ હોય બધા જ એડ કરી શકાય. હું અહીંયા ગાજર, કેપ્સિકમ એડ કરું છું. તો આ રીતે બધા ચીલા ઉપર આપણે કેપ્સિકમને પણ સ્પ્રેડ કરી દઈશું. હવે મારી પાસે અહીંયા બાફેલી મકાઈ પણ છે, તો હું એના પણ દાણા થોડા થોડા એડ કરું છું, જે ખાવામાં ખૂબ જ સરસ લાગશે અને તમે જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલો સરસ એનો દેખાવ આવશે. તો રંગબેરંગી આ ચીલા તૈયાર થશે. તો આ રીતે બધા ચીલા ઉપર આપણે આ રીતે મકાઈના દાણા પણ ગોઠવી દઈશું. જો બાળકો ખાવાના હોય તો બાળકોને તમે થોડું પનીર કે ચીઝ ઉપર ખમણીને પણ આપી શકો છો, બાળકોને ખૂબ ભાવશે.
અને જો તમે વેટ લોસ કરવા માગતા હોય તો આ રીતે એકદમ સિમ્પલ બનાવી શકાય. હું અહીંયા થોડા ચીલી ફ્લેક્સ પણ એડ કરું છું, તીખાસ માટે ખૂબ મજા આવશે. અને જો વેટ લોસ કરવા માગતા હોય તો અહીંયા તેલને તમે સ્કીપ કરી દેજો. હું અહીંયા થોડું થોડું તેલ એડ કરું છું, માત્ર 1/4 ટીસ્પૂન જેટલું જ તેલ આ રીતે બ્રશમાં એડ કરીશું, એટલે થોડું તેલ જોશે અને તેલ એડ કરવાથી આ ચીલા થોડા ક્રિસ્પી બનશે. નો એડ કરો તો પણ ચાલે. આ રીતે સાઈડને ચેન્જ કરી દેશું અને બીજી સાઈડથી પણ આપણે સરસ એવા કૂક કરી લેશું. તો બિલકુલ આપણે જરા પણ કાચા ના રહે, ખાવામાં ખૂબ જ મજા આવે અને થોડા હલકા ક્રિસ્પી પણ થઈ જાય. તો આ રીતે આપણે બીજી સાઈડ પણ ચેન્જ કરી દેવાની અને બીજી સાઈડથી પણ આપણે 2થી 3 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર કૂક થવા દેવાનું, એટલે એકદમ સરસ એવા કૂક થઈ જશે. તો બીજી સાઈડ પણ એકદમ સરસ એવા કૂક કરી લીધા. તમે જુઓ, બધી સાઈડથી આ રીતે ચેન્જ કર્યા પછી આપણે આ ચીલાને કાઢી લેશું. તો તમને જેટલા ક્રિસ્પી પસંદ હોય એ રીતે પણ કરી શકાય. તો હું અહીંયા મીડિયમ ક્રિસ્પી એવા શેકીને તૈયાર કરું છું. તો સવારના નાસ્તામાં ખૂબ જ સરસ, ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી એવા આ લીલા વટાણા પાલકમાંથી જરૂરથી ટ્રાય કરજો. તમને મારી રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો. જો તમે વેટ લોસ કરવા માગતા હોય તો સવારના નાસ્તા માટે આ બેસ્ટ નાસ્તો છે, તો જરૂરથી ટ્રાય કરજો. કમેન્ટમાં મને કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જોવો છો. તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.